ચાલો, આજે જોઈશું આપણે અમદાવાદ જિલ્લાની એક ઝલક. તો કે પ્રાચીન નામ, તો કે આશાવલ્લી, કર્ણાવતી અને Ahemdabad, આ એના પ્રાચીન નામો છે. ઉપનામ, તો કે ભારતનું માન્ચેસ્ટર, બોસ્ટન અને પોળોનું શહેર. કેમ કે અમદાવાદમાં બહુ ઝાઝી પોળો છે એટલે પોળોનું શહેર એવું ઉપનામ અમદાવાદનું છે. જિલ્લા મથક, તો કે અમદાવાદનું જિલ્લા મથક અમદાવાદ જિલ્લો પોતે. ક્ષેત્રફળ, તો કે 7170, 7170 ચોરસ કિલોમીટર. ત્યારબાદ તાલુકા, તો કે 10 તાલુકા છે. ત્યારબાદ છે જિલ્લાની સરહદ, 7 જિલ્લાને અડે છે. તો કે મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાને અડે છે. ઇતિહાસ, તો અમદાવાદ જિલ્લાનો ઇતિહાસ જોઈશું. સાબરમતીના કિનારે આશા ભીલ નામના એક આદિવાસી પ્રદેશ આશાવલ્લી એવું નામ હતું. ત્યારબાદ એનું નામ કર્ણાવતી નગરી અને 1411માં અહમદ શાહે અમદાવાદ નામ આપ્યું હતું. અમદાવાદ જિલ્લાના કિનારે વસેલા શહેરો, તો કે અમદાવાદ સાબરમતીના કિનારે અને ધંધુકા સુખભાદર નદીના કિનારે વસેલા છે. અમદાવાદ જિલ્લાની ભૂગોળ, તો કે સાબરમતી, લીંબડી, ભોગાવો, ભાદર, ખારી, વાત્રક, ચંદ્રભાગા, રૂપેણ અને મેશ્વો, આ બધી અમદાવાદ જિલ્લાની નદીઓ છે. નદી કિનારે વસેલા શહેરો, સાબરમતી એના કિનારે અમદાવાદ, ધંધુકા સુખભાદરના કિનારે અને ઓઠા, જ્યાં 7 નદીઓનો સંગમ થાય છે એ. પ્રાદેશિક નામો, તો હવે પ્રાદેશિક નામો જોઈશું. તો કે વિરમગામનું મેદાન એ રૂપેણના કિનારે બનેલું છે. નળકાંઠો, તો કે સાબરમતીથી નળ સરોવર વચ્ચેનો પ્રદેશ એને નળકાંઠો કહેવાય છે. ત્યારબાદ ભાલકાંઠો, તો કે અમદાવાદનો દક્ષિણ ભાગ એને ભાલકાંઠો કહેવાય. અભયારણ્ય, તો કે નળ સરોવર અભયારણ્ય. ડેરીઓ, તો કે ઉત્તમ, અજોડ અને આબાદ, ત્રણ અ ઉપરથી ડેરીઓ છે. સાંસ્કૃતિક વારસો, તો કે મહેલ, મોતી મહેલ, ગાયકવાડની હવેલી અને ભદ્રનો કિલ્લો. ત્યારબાદ વાવ અને કૂવો, તો કે દાદાહરીની વાવ, અમૃત વર્ષિણી વાવ, માતર ભવાનીની વાવ અને આશાપુરા વાવ, આ બધી વાવો અમદાવાદ જિલ્લામાં આવેલી છે. તો કે અમદાવાદમાં સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે, જેને 26 જાન્યુઆરી 1961થી કાર્યરત છે. ગુજરાત વિદ્યાપીઠ, જેની સ્થાપના 1920માં થઈ હતી. ગુજરાત યુનિવર્સિટી અમદાવાદમાં આવેલ છે. આઈઆઈએમએ અમદાવાદમાં આવેલ છે. મ્યુઝિયમો, તો કે પતંગ મ્યુઝિયમ, શ્રેષ્ઠ ફોક, ગાંધી સ્મારક સંગ્રહાલય, કેલિકા મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ. લાઇબ્રેરી, તો કે બ્રિટિશ લાઇબ્રેરી, ભાઈ શંકર, એમજે લાઇબ્રેરી અને ભાઈ લાલ દલપતભાઈ લાઇબ્રેરી. આ હતા અમદાવાદ જિલ્લાની માહિતી. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Thank you.